Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ફક્ત 10 જ મિનિટમાં તમે આ શાક બનાવીને રેડી કરશો અને આવી ઠંડીની મોસમમાં જો આ ગરમ ગરમ શાક ફટાફટ બનીને રેડી થઈ જાય અને ખાવાની બી મજા આવે એવું આપણે આલુ મટરની સબ્જી બનાવીશું. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો આલુ મટરનું એટલે કે બટેટા વટાણાનું શાક બનાવવા માટે તમારે અહીંયા બટેટા લઈ લેવાના છે. અહીંયા મેં 4 બટેટાને આ રીતે છાલ કાઢીને રેડી કરેલા છે અને એની સામે આપણે અડધી વાટકી જેવા વટાણા લીધેલા છે. અહીંયા વટાણા તમારી પાસે જો બજારમાં હમણાં ન મળતા હોય તો તમે ફ્રોઝન બી લઈ શકો છો. હવે આપણે આ બટાટાને મીડિયમ સાઇઝમાં કટ કરી દેવાના છે. બહુ અહીંયા તમારે નાના નથી કરવાના, તમારે આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરવાના છે. બટેટા આ રીતે બધા જ કટ કરી દેવાના. પછી તમારે આની સાથે એડ કરવાનો છે ટમેટાં. તો હવે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝના ટમેટાં લઈ લઈશું. અહીંયા એક મોટું લેવાનું, જો નાના હોય તો બે લેવાના. તો ટમેટાને બી અહીંયા આપણે આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી દેવાના છે. ટમેટાં અહીંયા તમારે ફ્રેશ હોય એવા લેવાના. હવે આપણે આની અંદર 1થી 2 લીલા મરચાંના આ રીતે તમારે ચીરી કરીને અને પછી આ રીતે તમારે ઝીણા ટુકડા કરી લેવાના છે. અહીંયા તમારે પેસ્ટ એડ નથી કરવાની. ઝીણા ટુકડા કરશો ને તો તમને ખાવાની બહુ જ મજા આવશે શાકની અંદર. તો હવે આપણે શાક બનાવવા માટે અહીંયા મેં કુકર લઈ લીધું છે. તો આ શાક આપણે કુકરમાં બનાવીશું. કુકર લઈ લીધા પછી આની અંદર આપણે 2 ચમચી જેવું ઘી એડ કરીશું. ઘી એડ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. જીરુંને ફૂટવા દેશું. જીરું અહીંયા સરસ તતડી જાય પછી 5 ચમચી જેવી આપણે રાઈ એડ કરવાની છે. રાઈને બી ફૂટવા દેવાનું. પછી આની અંદર 2 લવિંગ, એક મોટો એલચો, તમાલપત્ર અને હિંગ એડ કરી દઈશું. અને એની સાથે તમારે અહીંયા જે આપણે લીલા મરચાંને ઝીણા કટ કરીને રાખ્યા છે એ તમારે એડ કરી દેવાના. હવે આની અંદર આપણે એક મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદાને એડ કરી દેવાના છે. અહીંયા કાંદા તમારે આ રીતે ઝીણા જ કટ કરીને લેવાના રહેશે. અહીંયા કાંદા થોડા સતળાઈ જાય પછી આની અંદર જે આપણે બટેટા ટમેટાં કટ કરીને રાખ્યા હતા એ એડ કરી દેવાના અને એની સાથે જ આપણે વટાણા બી એડ કરી દેવાના. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં ઘીનો ઉપયોગ કર્યો છે. જો તમારે ઘી એડ ના કરવું હોય તો તમે તેલમાં બી બનાવી શકો છો. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ થઈ જાય એટલે 5 ચમચી જેવું તમારે હળદર પાવડર, 1 ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું તમારે કાશ્મીરી મરચું પાવડર અને અડધીથી 1 ચમચી જેવું તમારે ધાણા જીરું પાવડર એડ કરીને મિક્સ કરી લેવાનું છે.
અહીંયા જે આપણે મસાલા એડ કર્યા છે એ પહેલાં તમારે બધો જ બરાબર શાકના ઉપર કોટ થઈ જવો જોઈએ. આ રીતે તમારો બટેટા, ટમેટાં અને વટાણા ઉપર મસાલાનો કોટ થઈ જાય પછી તમારે આની અંદર પાણી એડ કરવાનું છે. તો અહીંયા તમને કેટલો રસો જોઈએ છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. હું અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. આ રીતે પાણી એડ થઈ જાય પછી તમારે આને કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું અને તમારે અહીંયા 2 સીટી વગાડીને રેડી કરી લેવાની છે. ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખીને અહીંયા તમારે 2 સીટી વગાડીને રેડી કરી દેવાની. અહીંયા આપણી 2 સીટી વગાડીને રેડી થઈ ગઈ છે અને કુકર પૂરું ઠંડુ થાય પછી તમારે આ રીતે ખોલી દેવાનું અને ફરીથી ગેસ ચાલુ કરી દેવાનું. અહીંયા પછી તમારે અડધીથી ઓછી આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું અને ઉપરથી આપણે થોડી આદુની કતરણ કરીને એડ કરવાની છે. તમારે આ રીતે આદુની ઉપરથી જ કતરણ એડ કરવાની. તમે આ રીતે ઉપર નાખશો તો તમને જે ખાવામાં આદુ આવશે એ તમને બહુ જ સરસ ટેસ્ટ આપશે. અને ઉપરથી આપણે ફ્રેશ ધાણા એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી ચમચામાં તમારે આ રીતે બટેટાને ચેક કરી લેવાનું કે ચડી ગયા છે કે નહીં. આપણે અહીંયા કુકરમાં બનાવ્યું છે એટલે બટેટા જલ્દી જ ચડી જશે. અને પછી તમારે આ રીતે 1થી 2 બટેટાને ચમચામાં જ આવી રીતે મેશ કરી દેવાના અને તમારે આ મેશ કરેલા બટેટાને તમારે રસાની અંદર એડ કરી દેવાનું. આવી રીતે કરવાથી તમારો જે રસો હશે થોડોક જાડો બનશે. હવે આની અંદર અહીંયા આપણું શાક થોડું ખાટું મીઠું બને એની માટે આપણે અડધી ચમચી જેવી ખાંડ એડ કરવાની છે. તમે અહીંયા ગોળનો ઉપયોગ કરી શકો છો, પણ આપણે અહીંયા બહુ ગળ્યું નથી બનાવવાનું, ખાલી થોડોક ખટમીઠ જેવો સ્વાદ આવે એની માટે આપણે સાકર એડ કરી છે. હવે મિક્સ કરી લેવાનું અને આ રીતે તમારું શાક બનીને રેડી થવું જોઈએ. અને આ જે રસો છે આટલો જ તમારે પતલો રાખવાનો રહેશે, કારણ કે આ શાક જ્યારે ઠંડુ પડશે ત્યારે બટેટા થોડા રસાને ચૂસી લેશે, એટલા માટે આ સ્ટેજ ઉપર તમારે બટેટાનો રસો આ રીતનો જ રાખવાનો રહેશે. હવે આને આપણે 1થી 2 મિનિટ જેવું ખદખદવા દઈશું અને 1થી 2 મિનિટ જેવું થાય પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને આ વટાણા બટેટાનું શાક 10 જ મિનિટમાં આપણું બનીને રેડી થઈ ગયું છે. અને હવે આને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણું આલુ મટરની સબ્જી કે પછી વટાણા બટેટાનું શાક તમારું સર્વ છે. અહીંયા મેં પૂરી સાથે સર્વ કરી છે, ગરમ ગરમ ફૂલેલી પૂરી સાથે આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આ એટલું જ ટેસ્ટી બન્યું છે અને 10 મિનિટમાં આ શાક બનીને એટલું સરસ બન્યું છે. આપણે અહીંયા આ શાક કુકરમાં બનાવ્યું છે તો પણ આ શાક એટલું જ ટેસ્ટી બન્યું છે. તમે જોઈ શકો છો કે તમારા મોઢામાં પાણી આવી ગયું, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જશે કે તમે આને વારંવાર અઠવાડિયામાં તમે 4 વખત બનાવશો. મેં આ શાક ઘીમાં બનાવ્યું છે, એના કારણે આ શાક તો વધારે ટેસ્ટમાં લાગે છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.